નમસ્કાર, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલ Akshar Amrutમાં. મિત્રો, આજની કહાની દરેક વ્યક્તિએ ખૂબ જ સમજવા લાયક છે અને ખૂબ જ જ્ઞાનવર્ધક છે, માટે દરેક વ્યક્તિ આ કહાનીને જરૂરથી સાંભળે. તો મિત્રો, તમને વિનંતી છે કે આ વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક શેર કરજો અને હજુ સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો તથા કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો, જેથી ભગવાન ભોલેનાથની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. તો ચાલો કહાની શરૂ કરીએ. શું તમારા પિતૃઓ તમારાથી નારાજ છે? શું તમે પિતૃ માટે કંઈ જ નથી કરી શકતા? પિતૃને ખુશ કરવા માટે શું કરવું એની ખબર નથી તો શ્રાદ્ધના 16 16 દિવસ આટલું તો જરૂર કરો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આ મહિનામાં હમણાં જ શ્રાદ્ધ પક્ષના દિવસો ચાલી રહ્યા છે. જીવનમાં ખરેખર જો તમે હેરાન થઈ રહ્યા હોય, ઘરમાંથી માંદગી ખસતી ના હોય, ઘરમાં કુટુંબના સભ્યો વચ્ચે કલેશ ચાલી રહ્યો હોય, સંતાનોને જલ્દી નોકરી ન મળતી હોય, કુટુંબમાં કોઈના લગ્ન ના થતા હોય, તો એની પાછળ આપણી પેઢીના કોઈ પણ આત્માનો અભિશાપ અથવા તો તેની નારાજગી પણ જવાબદાર હોઈ શકે છે. એમને પ્રસન્ન કરવાનો એકમાત્ર ઉપાય એટલે આ 16 શ્રાદ્ધની ઉજવણી. તો મિત્રો, તમે તમારા સ્વજનની કોઈ એક તિથિ પકડીને ના ચાલો. તમારી છેલ્લી 7 પેઢીમાં કોઈને કોઈ વ્યક્તિ તો આ 16માંથી કોઈ પણ તિથિના દિવસે મૃત્યુ પામી હોય એવું બની શકે છે. તમે ભલે એ જાણતા નથી, પરંતુ એ આત્માની તમારા તરફ અપેક્ષા તો રહેવાની જ છે. એટલે આ 16 16 દિવસ સુધી કોઈને કોઈ આત્મા તો તમારા દરવાજે આવીને આશા રાખતો જ હોય છે. તમારા પિતૃઓને પ્રસન્ન કરવા માટે અને તમારા જીવનમાં તમને થતી હેરાનગતિ દૂર કરવા માટે પણ તમે આ 16 શ્રાદ્ધ દરમિયાન નીચેમાંથી જે પણ તમારા માટે શક્ય હોય એ ઉપાય તમે રોજ કરો. નંબર 1, રોજ ગાય અને કૂતરાને શક્ય હોય ત્યાં સુધી જમાડો. નંબર 2, કોઈ બ્રાહ્મણ તમારા ઘરે આવતા હોય તો એને પણ જમાડો અથવા તો પછી સીધું આપો. નંબર 3, પિતૃઓને માનસિક રીતે યાદ કરીને ગાયને ઘાસ પણ ખવડાવી શકો છો, જો શક્ય હોય તો.
નંબર 4, તર્પણ પ્રયોગ આવડતો હોય તો રોજ તર્પણ કરો. નંબર 5, રોજ હનુમાન ચાલીસાના 7 પાઠ કરી તમારા તમામ પિતૃઓને અર્પણ કરો. નંબર 6, રોજ ભગવદ્ ગીતાનો 7મો અધ્યાય વાંચો અને તમારા પિતૃઓને અર્પણ કરો. નંબર 7, રોજ વિષ્ણુ સહસ્ત્ર નામના સ્ત્રોતનો પાઠ વાંચીને પિતૃઓની ગતિ માટે પિતૃઓને અર્પણ કરો. નંબર 8, ગજેન્દ્ર મોક્ષનો પાઠ કરીને પણ પિતૃઓને અર્પણ કરી શકો છો. નંબર 9, રોજ ગાયત્રીની 11 માળા કરીને તમારા પિતૃઓને અર્પણ કરી શકો છો. એમાંથી બધું જ કરો તો તમે ઉત્તમ છે, અને આ બધું ના કરી શકો તો કોઈ એક કામ જરૂર કરજો અને પિતૃઓને પ્રાર્થના કરો કે મારા સર્વ પિતૃઓ, મારાથી જે પણ શક્ય છે એ મારી બુદ્ધિ પ્રમાણે હું તમારી શાંતિ માટે કરી રહ્યો છું. અમે તમારા પોતાના જ કુટુંબીજનો છીએ, તમે અમને માફ કરો અને સૂક્ષ્મ જગતમાં તમારી સદગતિ થાઓ. આ જાતની ભાવના રોજે રોજ કરવી. મિત્રો, ઉપર આપેલા તમામ ઉપાયો રોજ કરવા જરૂરી નથી, પરંતુ આ 9 ઉપાયોમાંથી જે પણ તમારા માટે શક્ય હોય અને અનુકૂળ હોય એ તમે કરી શકો છો. અને સર્વપિત અમાવસ્યાના દિવસે તો જે પણ શક્ય હોય તે વધુમાં વધુ કરજો. 16 દિવસ સુધી આ રીતે રોજે રોજ પિતૃઓને ખુશ કરીને તમને એક વર્ષમાં જ તમને જે શાંતિ મળશે અને સફળતા મળશે તેની તમે કલ્પના પણ નહીં કરી શકો. જો પિતૃઓ ખુશ અને રાજી થઈ જાય છે તો તમને જીવનમાં ક્યારે પણ દુઃખ અને દરિદ્રતા નહીં આવે. તો મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. તો મિત્રો, તમને આજની અમારી આ વિડીયો પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા તમારા બીજા મિત્રો સુધી શેર કરજો. અને આવીને આવી જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયક વાતો સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહેજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.